નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જીપીની જીપીના ચાલકે ચાલતા જતા જમાદારને અડફેટે લેતા ચાલક પર રાવપુરા પોલીસ ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો. મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં જીબીની જીપના ચાલકે ચાલતા જતા જમાદારને પાછળથી અથડાતા તેઓના માથાના અને પગના ભાગે ઇજાઓ પહોંચી. પ્રાપ્ત વિગત અનુસાર વડોદરા શહેરના માણેજા ગામ નજીક કંપની પાસે આવેલા કૃષ્ણધામ સોસાયટીમાં રહેતા નગીનભાઈ શિવાભાઈ પરમાર, જે રાવપુરા પોલીસ મથકે એએસઆઈ તરીકે ફરજ બજાવે છે, વહેલી સવારે હોસ્પિટલ ખાતે આગના બનાવ બનતા તેઓને કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો કે જેથી તેઓ સીએનજી ડિપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા અને કામગીરી પૂરી થતાની સાથે જ અન્ય સ્ટાફ સાથે તેઓ ચાલતા ચાલતા જેલ રોડ તરફના ગેટ પાસે પાર કરેલી પીસીઆર વાન તરફ જતા હતા. તે દરમિયાન જેબીની જીપના ચાલકે પાછળથી આવીને તેઓને ટક્કર મારતા તેઓ નીચે પટકાયા હતા અને બીજા પહોંચવાના કારણે તેઓને માથાના ભાગથી લોહી નીકળતા તેઓને તાત્કાલિક વિભાગમાં લઈ જવામાં આવ્યા, જેમાં માથામાં ચાર ટાંકા આવ્યા અને જમણા પગે ફ્રેક્ચર હોવાનું તબીબોએ જણાવ્યું. આ મામલે વડોદરા શહેર રાવપુરા પોલીસ મથકે જીબીની જીપના ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.